નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ પર. તો મિત્રો, જે રીતે આપ સૌ જાણો છો તેમ જે દલિત યુવક અને ગણેશ જયરાજસિંહ જાડેજાનો જે કેસ હતો તેની અંદર ગત રાતે જૂનાગઢ પોલીસે ગણેશ જયરાજસિંહ જાડેજાની ધરપકડ કરી છે. પરંતુ મિત્રો, ધરપકડ બાદ ગણેશ જયરાજસિંહ જાડેજાને પોલીસ વીઆઈપી ટ્રીટમેન્ટ આપી રહી હોય એવી વાતો સામે આવી રહી છે. કારણ કે મિત્રો, જે વખતે ધરપકડ કરી એના વિશે પણ એવું કહેવામાં આવી રહ્યું છે કે ગણેશની ધરપકડ વખતે તેને પોલીસની ગાડી નહીં પરંતુ એક ફોર્ચ્યુનરની અંદર ત્યાં લાવવામાં આવ્યો હતો. આ સિવાય મિત્રો, ગણેશ વિશે કહેવામાં આવે છે કે ગણેશ સાથે એક ગુનેગાર નહીં પરંતુ કોઈ વીઆઈપી ગેસ્ટ હોય એ રીતનું વ્યવહાર થઈ રહ્યો છે. તેમજ મિત્રો, ગણેશ જે છે એના ચહેરાથી પણ એવું લાગતું નથી કે આને કોઈ ગુનો કર્યો હોય. જ્યારે મીડિયા તેનું રેકોર્ડિંગ કરી રહી હતી ત્યારે તે હસી રહ્યો હતો અને પોલીસની જાણે ફોટોગ્રાફી માટે પોઝ આપી રહ્યો હોય તે રીતનું તેનું વર્તન હતું. તેમજ મિત્રો, ગણેશ વિશે પોલીસે રિમાન્ડની માગણી કરી હતી જેને પણ ફગાવી દેવામાં આવી છે. તેમજ મિત્રો, પોલીસ જે છે એ હવે ગણેશ સાથે શું કાર્યવાહી કરે છે એ જોવાનું થાય છે. પરંતુ મિત્રો, ગણેશની જે ધરપકડ છે એને લઈને જૂનાગઢ પોલીસે સૌથી મોટો ખુલાસો કર્યો છે. ગણેશની ધરપકડ કઈ રીતે કરી, ગણેશની ધરપકડ ક્યાંથી કરવામાં આવે છે એ અંગે જૂનાગઢ પોલીસ ડીવાયએસપીએ ખૂબ જ મોટા ખુલાસા કર્યા છે. તો મિત્રો, આવો સાંભળીએ જૂનાગઢ પોલીસનું આ નિવેદન. એ પહેલાં મિત્રો, આપ ચેનલ ઉપર નવા છો તો ચેનલને હાલ જ સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પણ દબાવી દેજો.
તારીખ ત્રીસ પાંચ બે હજાર ચોવીસના રોજ રાત્રિના સમયે એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં જે બનાવ બનેલો તે અંતર્ગત સંજય રાજુભાઈ સોલંકીની ફરિયાદ આઈપીસીની કલમ ત્રણસો સાત કિડનેપિંગ એટલે કે ત્રણસો પાસઠ રાયોટિંગ, આ ઉપરાંત એટ્રોસિટી મુજબ ગુનો દાખલ કરવામાં આવેલો. બનાવની ગંભીરતાને ધ્યાને રાખી જૂનાગઢ જિલ્લાના એસઓજી, એલસીબી, આ ઉપરાંત એ ડિવિઝન પોલીસ સ્ટેશનની અલગ અલગ ટીમો પાડવામાં આવેલી. આ ગુનાની તપાસ દરમિયાન જે ફરિયાદીએ જણાવેલું કે જે બાઇક અથડાવાથી બોલાચાલી થયેલી તે બાબતે એકત્રીસ તારીખના રોજ વહેલી સવારે ત્રણ વાગ્યા આસપાસ આ જે ફરિયાદીને અન્ય આરોપીઓ ત્રણ ગાડી લઈને આવેલા અને અહીંથી છે ગોંડલ બાજુ લઈ ગયેલા, ત્યાં કોઈ અપરિચિત જગ્યાએ તેને માર મારેલો, તેનો ન્યૂડ વિડીયો ઉતારેલો અને ત્યારબાદ ફરી પાછું કિયાના શોરૂમ પાસે અહીંયા ઉતારી ગયેલા. તો આ બાબતે છે જૂનાગઢ જિલ્લા પોલીસ દ્વારા જે નેત્રમના કેમેરા લાગેલા છે તેનું સતત સર્વેલન્સ દરમિયાન આ જે ત્રણ ગાડીઓ હતી તે આઈડેન્ટિફાઈડ કરવામાં આવેલી કે કેટલા વાગે જૂનાગઢ સિટીમાં એન્ટર થાય છે, કયા કયા લોકેશન પર ફરે છે. ત્યારબાદ અગાઉ જે તપાસ કરવામાં આવેલી તેમાં કુલ ત્રણ આરોપીઓની ધરપકડ કરવામાં આવેલી. નામદાર કોર્ટ દ્વારા તેમને દિન બેના રિમાન્ડ મંજૂર થતાં આ રિમાન્ડ દરમિયાન પણ પૂછપરછ કર્યા બાદ તેમને જેલ હવાલે કરવામાં આવેલા અને હાલ જ્યુડિશિયલ કસ્ટડીમાં છે. વધુમાં ગઈકાલે રાત્રિના રોજ L C B P S I Shri D K Jhala અને એ ડિવિઝન પીઆઈ વત્સલ સાવજ, આ જે બંને ટીમો છે જ્યારથી ગુનો બન્યો ત્યારથી ગોંડલ અને તેની આસપાસ આરોપીની શોધખોળ માટે છેલ્લા ચાર પાંચ દિવસથી આ વિસ્તારમાં પ્રયત્નશીલ હતી. ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન સોર્સિસના આધારે એવી બાતમી મળેલી કે ગણેશ જયરાજસિંહ જાડેજા અને અન્ય જે આરોપીઓ છે તે કોટડા સાંગાણી પાસે આવેલા હડમતાળામાં ભગીરથસિંહની વાડીમાં આ લોકો આવવાના છે. તો હકીકતને ને ધ્યાને રાખી L C B Shri P S I Shri D K Jhala અને એ ડિવિઝન પીઆઈ વત્સલ સાવજ તેમની ટીમ દ્વારા આ જે ગણેશ જાડેજા અને અન્ય જે સાત આરોપીઓ છે તેમને બ્લેક કલરની ફોર્ચ્યુનર અને મહિન્દ્રા થાર આ બંને ગાડી સાથે રાઉન્ડ અપ કરવામાં આવેલા. ત્યારબાદ રાત્રિના સમયે તેમના વિરુદ્ધ પ્રાથમિક પુરાવો મળતા આ જે ગુનો દાખલ થયેલો તેના કામે છે ધરપકડ કરવામાં આવેલી છે.
સાહેબ, અન્ય બીજા સાત આરોપીના નામ આપશો?
આજ અન્ય જે સાત આરોપી છે તેવા જશપાલસિંહ ઉર્ફે જે કે રાણા, ઇન્દ્રજીતસિંહ ઉર્ફે ઇન્દુભા જાડેજા, પૃથ્વીરાજસિંહ ઉર્ફે પૃથુભા જાડેજા, દિગ્પાલ દિગ્પાલસિંહ ઉર્ફે દિગુભા જાડેજા, સમીર ઉર્ફે પોલાદ, અકરમ તરકવાડિયા, રમીશ પઠાણ, આમ કુલ આ સિવાયના અન્ય સાત આરોપીઓની છે ધરપકડ કરવામાં આવેલી છે.
સાહેબ, આખું આ ઓપરેશન જે રીતના ગણેશની વાત આપે કરી કે સતત ગોંડલની આસપાસ બે ટીમ હતી, સિવિલ ડ્રેસમાં પોતે વોચ કરી રહી હતી, કેવી રીતના આખું, અને ખાસ જે ફરિયાદીનું એવું કેવું છે કે પ્રાઇવેટ ગાડીમાં લઈ આવે છે એવો આક્ષેપ પણ કર્યો છે, તેના માટે સ્પષ્ટતાની વાત છે આખી.
જે એમાં L C B P S I Shri D K Jhala અને એ ડિવિઝન પીઆઈ વત્સલ સાવજની જે બંને ટીમો હતી, પરંતુ આપ પણ જાણો છો કે આરોપીની સંખ્યા આઠ છે અને પોલીસની બે ગાડી હોય, તો આ જે વાત કરી છે કે ફોર્ચ્યુનર ગાડી એ ગુનાના કામે કબજે કરવામાં આવેલી છે, તે ગાડી ચલાવનાર પણ પોલીસ હતી, ગાડીમાં જે ક્લીનરની સીટ પર પણ પોલીસ કર્મચારી હતા જે પ્રાઇવેટ ડ્રેસમાં રેકી કરવા ગયેલા હતા. ગાડીની અંદર અન્ય આરોપીઓ હતા, પરંતુ જે આપ મીડિયાના માધ્યમથી પણ જે જાણવા મળ્યું કે ગણેશને જે ડીકે ઝાલાની જે ટીમ છે તેમની સાથે સરકારી બોલેરો ગાડીમાં લાવેલા, ફોર્ચ્યુનર ગાડીમાં એમને કોઈ લાવેલું નથી.
સર, કેવા કેવા ચાર્જ લગાવ્યા છે આમની ઉપર? એટ્રોસિટી છે, એક્સટોર્શન છે, અપહરણ છે.
આરોપીઓ વિરુદ્ધ છે એ આ જે ફરિયાદીએ જે હકીકત જણાવ્યા તે મુજબ આઈપીસીની કલમ ત્રણસો સાત, એટ્રોસિટીની જે કલમ છે, આ ઉપરાંત રાયોટિંગ, આ આ સાથે સાથે છે એ અને જાનથી મારી નાખવાની ધમકી, આ મુજબના છે ગુનાઓ દાખલ કરવામાં આવેલા છે.
સાહેબ, ખાસ કરીને ઓળખ પરેડ કરવામાં આવી છે કે નહીં સાહેબ, આ ફરિયાદીની સામે?
હાલ આરોપીઓ છે એ રાઉન્ડ અપ કરવામાં આવેલા, એરેસ્ટ કરેલા છે. અન્ય ત્રણ આરોપીઓ માટે અમે ઓલરેડી છે એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટને રિપોર્ટ કરેલો છે, પરંતુ જે મતગણતરીનું કામગીરીમાં રોકાયેલા હોવાથી મામલતદારશ્રી દ્વારા જે તે સમયે તારીખ આપવામાં આવેલી નથી. આજે જે આઠ આરોપીની ધરપકડ કરવામાં આવેલી છે તેમના માટે પણ અમે છે આજરોજ મામલતદારશ્રીને તેની ઓળખ પરેડ થાય તે માટે રિપોર્ટ કરેલો છે.
વહેલામાં વહેલી તકે અમને તારીખ મળે તો એમના છે ઓળખ પરેડ કરવામાં આવશે.
સાહેબ, ફરિયાદનું કહેવું હતું કે તેને હથિયાર બતાવવામાં આવ્યું હતું, આવ્યું છે?
પ્રાથમિક પ્રાથમિક
હજુ સુધી હથિયાર કબજે કરવામાં આવેલ નથી. મોડી રાત્રે આરોપીની ધરપકડ કરેલી છે. આઠ આરોપીઓની પ્રાથમિક પૂછપરછ થયેલી છે. આ ઉપરાંત તેમના મેડિકલ સારવાર કરવામાં આવેલા. હવે એમને રિમાન્ડ નામદાર કોર્ટમાં રિમાન્ડ માટે રજૂ કરવામાં આવશે. ત્યારબાદ ખાસ કરીને જે આર્મ્સ એક્ટના જે ગુનો દાખલ થયેલો છે તો એમને હથિયાર, અન્ય લોખંડના પાઇપ અને જે ન્યૂડ વીડિયો ઉતારેલો, આ બાબતે તપાસ શરૂ છે. એટલે કોર્ટમાં પણ જે રિપોર્ટ સબમિટ કરવામાં છે તે રિમાન્ડ માટે પણ અમારા આ જ મુદ્દા રહેશે. આ દિશામાં હજુ પોલીસની તપાસ શરૂ છે, જેથી કરીને કુલ સાત દિવસના રિમાન્ડ માગવાના છીએ.
સાહેબ, ખાસ
પ્રાથમિક પૂછપરછમાં તેઓ સહયોગ આપે છે અને તે સ્વીકારે છે કે આ પ્રકારનું કૃત્ય તેમણે કર્યું હતું, જે પ્રકારની ફરિયાદ દાખલ કરાય છે.
હજુ આરોપીઓની પ્રાથમિક પૂછપરછ થઈ છે અને એ તપાસનો વિષય છે. હજુ નામદાર કોર્ટમાંથી રિમાન્ડ પણ મેળવવામાં છે. આગળ હજુ કોઈ બીજી હકીકત આવશે તો આપ લોકોને ફરી માહિતગાર કરવામાં આવશે.
સાહેબ, કેટલા મોબાઈલ કબજે કરાયા?
આરોપીઓ પાસેથી કુલ બે મોબાઈલ કબજે કરેલા છે.
વાહનો સર?
તપાસમાં ગણેશ પોલીસને સહયોગ કરે છે?
વાહનોમાં ખાસ કરીને એક જે બ્લેક કલરની ટોયોટો અને મહિન્દ્રાની બ્લેક કલરની થાર, આ બંને ગાડીઓ કબજે કરેલી છે.
સર, આ વિડીયો ઉતાર્યો એવી વાત કરે છે, મોબાઈલમાં માર મારતા હોય એવો કઈ વિડીયો છે?
હાલ આરોપીઓ તરફથી છે આ બાબતમાં પ્રાથમિક તપાસ દરમિયાન એવું જણાવે છે કે આજે પીઠડિયા ટોલ નાકાથી આગળ છે માથાકૂટ થયેલી, ઝપાઝપી થયેલી. વીડિયો બાબતે હજુ ના પાડે છે. આમ છતાં રિમાન્ડ મેળવ્યા બાદ આ દિશામાં વધુ છે એ ખરેખર પૂછપરછ કરી અને આવો વીડિયો ઉતારેલો કે કેમ એ તપાસ કરવામાં આવશે.
ફોન એફએસએલમાં કેમ મોકલવામાં આવશે આ લોકોના તપાસ માટે?
હા, એમાં જે જેટલા લોકો પાસે પણ સીડીઆરને આધારે એમના મોબાઈલ હતા અને વીડિયો ઉતાર્યો, ઉતાર્યા બાદ ડિલીટ કર્યો કે શું કર્યું એ દિશામાં પણ તપાસ કરવામાં આવશે અને જરૂર પડે છે એ આરોપીઓના મોબાઈલ એફએસએલમાં મોકલવામાં આવશે.
સર, આ ભોગ બનનાર છે ને ક્યાં ક્યાં લઈ ગયા હતા આ લોકો અને કેટલો કેટલો સમય રાખ્યો હતો એને?
પ્રાથમિક પૂછપરછ દરમિયાન આરોપીઓ દ્વારા તેમને જે મેવાસાનું પાટિયું છે પીઠડિયા ટોલ નાકાથી આગળ ત્યાં સુધી લઈ ગયેલાની હકીકત જણાવે છે. આગળ હજુ અન્ય કોઈ પણ લઈ ગયા હોય તે વિશે સમર્થન આપતા નથી. આમ છતાં હજુ રિમાન્ડ દરમિયાન છે વિશેષ પૂછપરછ કરી ફરિયાદીએ જે જણાવેલું અલગ અલગ બેથી ત્રણ જગ્યાએ લઈ ગયેલા છે તો ખરેખર એ બનાવ બનેલ છે કે કેમ એ પણ તપાસ કરવામાં આવશે.
સર, ગણેશ દ્વારા આ જે ફરિયાદી છે તેને મારવા માટે કોઈ ખંડણી આપવામાં આવી હોય કે કોઈ આર્થિક વ્યવહાર કરવામાં આવ્યું, એવું કંઈ અત્યાર સુધીમાં તપાસમાં સામે આવ્યું કે ગણેશની પૂછપરછમાં આવું કંઈ સામે આવેલું છે?
અગાઉ પણ મેં કહ્યું કે મોડી રાત્રે ધરપકડ કરેલી છે, આઠ આરોપીઓ છે, તેમના પૂછપરછ થઈ છે. પ્રાથમિક તપાસમાં જે વિગતો કહી છે આપ સમક્ષ રજૂ કરી છે. આ ખંડણી બાબતે હજુ કોઈ વાત કરેલી નથી, પરંતુ આમાં તપાસના કોઈ પણ એંગલ છે એ બાકી નહીં રહે. એફએસએલની પણ મદદ લીધી છે અને જરૂર પડે હજુ એમના ટેકનિકલ સર્વેલન્સ માટે એમના મોબાઈલ એફએસએલમાં મોકલવા માટે તમામ પ્રકારના છે. જૂનાગઢ જિલ્લા પોલીસ વડા દ્વારા આ બાબતે એક સીટની પણ રચના કરવામાં આવેલી છે, જેમાં L I B P I Shri B B Koli, L C B P I Shri J J Patel, reader P S I Shri Y N Solanki અને આઈઓ, ચાર લોકોની એક સીટ બનાવવામાં આવેલી છે, જેથી કરીને અલગ અલગ ટીમ છે ટેકનિકલ સર્વેલન્સથી લઈ અને તમામ પ્રકારના જે દસ્તાવેજી પુરાવા આ ગુનાના કામે એકત્રિત કરવામાં આવે અને આરોપીએ જે પ્રકારનું કૃત્ય કરેલું છે તેમને વધુમાં વધુ સજા થાય તે માટેના છે જૂનાગઢ જિલ્લા પોલીસના પ્રયત્નો રહેશે.
સર, એક સવાલ છે કે પહેલી વાર એને માથાકૂટ જ્યારે થઈ ત્યાર પછી વચ્ચેનો સમયગાળો હતો, એ દરમિયાન આ આરોપીઓ ક્યાં ગયા હતા અને પાછા કેવી રીતે આવ્યા અને કેવી રીતે ઉઠાવી ગયો?
આ બાબતે હજુ પ્રાથમિક પૂછપરછ થઈ છે અને એમાં જે આરોપીઓ આવેલા છે તે પૈકી ચાર પાંચ લોકોના નામ આપ્યા છે, પરંતુ શંકા છે કે હજુ ત્રણ ગાડીઓ લઈને આવેલા એટલે વધારે લોકો આમાં સંડોવાયેલા છે. ખરેખર કેટલા લોકો આવેલા, ક્યાં એમને પ્લાનિંગ કરેલું, એ બાબતે હજુ અમારી તપાસ શરૂ છે.
ઓકે.
પ્રાથમિક તપાસ દરમિયાન એવું જણાવે છે કે આજે પીઠડિયા ટોલ નાકાથી આગળ છે એક માથાકૂટ થયેલી, ઝપાઝપી થયેલી. વિડીયો બાબતે હજુ ના પાડે છે. આમ છતાં રિમાન્ડ મેળવ્યા બાદ આ દિશામાં વધુ છે એ ખરેખર પૂછપરછ કરી અને આવો વિડીયો ઉતારેલો કે કેમ એ તપાસ કરવામાં આવશે.
ફોન એફએસએલમાં
હા, એમાં જે જેટલા લોકો પાસે પણ સીડીઆરને આધારે એમના મોબાઈલ હતા અને વિડીયો ઉતાર્યો, ઉતાર્યા બાદ ડિલીટ કર્યો કે શું કર્યું એ દિશામાં પણ તપાસ કરવામાં આવશે અને જરૂર પડે છે આરોપીઓના મોબાઈલ એફએસએલમાં મોકલવામાં આવશે.
સર, આ ભોગ બનનાર છે ક્યાં ક્યાં લઈ ગયા હતા અને કેટલો કેટલો સમય લાગતો?
પ્રાથમિક પૂછપરછ દરમિયાન આરોપીઓ દ્વારા તેમને જે મેવાસાનું પાટિયું છે પીઠડિયા ટોલ નાકાથી આગળ, ત્યાં સુધી લઈ ગયેલાની હકીકત જણાવે છે. આગળ હજુ અન્ય કોઈ પણ લઈ ગયા હોય તે વિશે સમર્થન આપતા નથી. આમ છતાં હજુ રિમાન્ડ દરમિયાન છે વિશેષ પૂછપરછ કરી ફરિયાદીએ જે જણાવેલું અલગ અલગ બેથી ત્રણ જગ્યાએ લઈ ગયેલા છે, તો ખરેખર એ બનાવ બનેલ છે કે કેમ એ પણ તપાસ કરવામાં આવશે.
ગણેશ દ્વારા જે ફરિયાદી છે તેને મારવા માટે કોઈ ખંડણી આપવામાં આવી હોય, કોઈ આર્થિક વ્યવહાર કરવામાં આવ્યો, એવું કંઈ અત્યાર સુધીમાં તપાસમાં સામે આવ્યું કે ગણેશની પૂછપરછમાં આવું કંઈ સામે આવ્યું છે?
અગાઉ પણ મેં કહ્યું કે મોડી રાત્રે ધરપકડ કરેલી છે, આઠ આરોપીઓ છે, તેમના પૂછપરછ થઈ છે. પ્રાથમિક તપાસમાં જે વિગતો કહી છે આપ સમક્ષ રજૂ કરી છે. આ ખંડણી બાબતે હજુ કોઈ વાત કરેલી નથી, પરંતુ આમાં તપાસના કોઈ પણ એંગલ છે એ બાકી નહીં રહે. એફએસએલની પણ મદદ લીધી છે અને જરૂર પડે હજુ એમના ટેકનિકલ સર્વેલન્સ માટે એમના મોબાઈલ એફએસએલમાં મોકલવા માટે તમામ પ્રકારના છે. જુનાગઢ જિલ્લા પોલીસ વડા દ્વારા આ બાબતે એક સીટની પણ રચના કરવામાં આવેલી છે, જેમાં L I B P I Shri B B Koli, L C B P I Shri J J Patel, reader P S I Shri Y N Solanki અને આઈઓ, ચાર લોકોની એક સીટ બનાવવામાં આવેલી છે, જેથી કરીને અલગ અલગ ટીમ છે ટેકનિકલ સર્વેલન્સથી લઈ અને તમામ પ્રકારના જે દસ્તાવેજી પુરાવા આ ગુનાના કામે એકત્રિત કરવામાં આવે અને આરોપીએ જે પ્રકારનું કૃત્ય કરેલું છે.